નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. હું છું ઈશિતા બુચ. નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર. thane નગરનો પાટોત્સવ ઉજવાયો. આવો જોઈએ આ વિષયનો ખાસ અહેવાલ. મુંબઈ માયાવી નગરી, જેમાં thane નામનું નગર અને આ નગરમાં વસે છે વડનગરા, વિસનગરા, ચિત્રોડા, સાઠોદરા, કૃષ્ણરા તથા પ્રશ્નોરા પેટા જ્ઞાતિના નાગર. સાધન સંપન્ન, સુખી અને માયાવી નગરી મુંબઈમાં ફોર વ્હીલર અને એર કન્ડિશન વૈભવી ફ્લેટ બંગલામાં રહેનારા નાગરોનો પાટોત્સવ પણ ભવ્ય જ રીતે ઉજવાઈ ગયો. શાનદાર ફાઈવ સ્ટાર હોટલના બેન્ક્વેટ હોલમાં ભક્તિપૂર્વક ચાલેલા હાટકેશ પાટોત્સવમાં નાગરો ખૂબ જ પ્રેમાળ રીતે એક સંપ થઈ અને વસુધૈવ કુટુંબકમની ભાવનાથી એકબીજાની સાથે તાલમાં તાલ મેળવી શ્રી હાટકેશ પાટોત્સવની ઉજવણી કરી હતી. મને કેમ ન બોલાવ્યો? મારી સાથે બોલ્યા કેમ નહીં? એ મારી સામું જુએ છે પણ બોલતા નથી તો હું કેવી રીતે બોલું? હું એમને ઓળખતો નથી તો કેવી રીતે વાત કરું? જેવી કોઈ જ માન્યતાઓ નહીં, પરંતુ અરસપરસ સદભાવ, સંભાળ અને અજાણાની સાથે પણ વાતચીત કરીને ઓળખાણ મેળવવાની કળા એટલે thaneનું નાગર મંડળ. સંગીત, સ્તુતિ, છંદ, ગરબા, નૃત્ય સાથે બાળક, યુવાન, વૃદ્ધ ભાઈ બહેનોએ એક સાથે મળીને હાટકેશ્વર વંદના કરી. આ બધાની અંદર ઠંડા પીણાની સ્વાગત, આઈસ્ક્રીમની જમાવટ, ભોજન લીધા બાદ પાન બીડાનો મુખવાસ, 5 પકવાન, 5 ફરસાણનું ઉત્તમ ભોજન. ભોજન માટે કોઈ પ્રકારની ટોકન ફી નહીં. જેને જે દાન ડોનેશન આપવું હોય તે આપી શકે અને ન આપે તો પણ જય હાટકેશ. મહારાષ્ટ્રમાં રહીને સંપૂર્ણપણે ગુજરાતી ભોજન બનાવવા માટે રસોઈયાઓને છેક જૂનાગઢ, કાઠિયાવાડથી બોલાવવામાં આવેલ છે. દર વર્ષે આ પરંપરાને thane નગર મંડળ સાચવી રહ્યું છે. અન્ય નાગર મંડળોને પ્રેરણા આપતું અને સુંદર સજાવટ સાથે અઢળક ખર્ચો કરીને હાટકેશ પાટોત્સવની ઉજવવાની આ કળા વિશ્વભરમાં નાગર જ્ઞાતિમાં ચર્ચાનું સ્થાન જમાવેલ છે.